હવે પ્રમીલા માસી પ્રમીલા માસી, સપના અમી, મમ્મી ને સુનતા માસી ચારેય બેઠા. ચારેય છે ને. પિયા ને જીએનસી બે અહીંયા હિંચકા ખાય છે. જીએનસીને કહું કે સુઈ જા, સુઈ જા, તો એના આંખમાં નીંદર પણ નથી. હાય જીનો, નીની આવે છે? શું જ સુઈ જા ને પછી. તો આ લોકો જો, આ લોકો હવે અહીંયા આ મમ્મીઓને હવે સવાદ લાગ્યા. તો જો આ લોકોને હવે બધી છે ને હિંચકામાં એકવાર બેઠા ને એટલે હવે મજા આવી, એટલે હવે બીજામાં બેસવા ગયા. આ બાજુ મમ્મી ને ઓલી બાજુ સુનીતા માસી. હવે માઠી અહીં આવી ગયા લસરપટ્ટી ખાવા. વૈષ્ણવી, ઓલી કૃપાલી માં કૃપાલી કેમ લટકી ગઈ? આ ભાઈ, એ બાજુ નથી, આ બાજુ ઊભા જ બધાય.
ઊંધડી કોઈ આમાં ઓલામાં મૂકી માંથી ઓલી સાલ તે કાઢી મૂકી દેજો.
તો ચલો, અમે તરસાઈથી નીકળી ગયા છે અને તરસાઈથી હવે જાય છે ગાયત્રી મંદિરે જાય કે ક્યાં જાય કે નક્કી નથી, પણ બીજી જગ્યા ઉપર જાય
ની લઈ લે તો એક સાલ ની
લઈ આવ જા,
છે.
લઈ લે ને સાને.
મને થેલી ચોટાડી દીધી ને.
તો આપણે બીજી જગ્યા ઉપર જાય છે. હવે ક્યાં મંદિર જાય ને તમને વિડીયો ભૂગીને વિડીયો બતાવીશ કે કઈ જગ્યા જાય છે. હમ
તાતી ને ડોઉં.
કોણ?
પણ જોત તે વાંચે.
તો અમે અત્યારે જામજોધપુર પૂગા છે અને અમને ફાટક
એ જામજોધપુર વાસ ઝાડિયા છે, વાસ ઝાડિયા છે.
વાસ જાલિયા છે.
શિવરાત્રી હોય ને ત્યારે આખો રાઉન્ડ લીધો હોય ને, આખો રાઉન્ડ આવી જાય.
અને અત્યારે છે ને અમે તો ફાટક હવે ઓલું ટ્રેન નીકળે ને પછી ટ્રેન નીકળે ને પછી અમે નીકળશું.
ઓલા તળાવમાં તાતી બાઈ તળાવમાં પાણી નથી ને કપડા
તો ટ્રેન હવે ફાટક બંધ છે હમણાં.
તો વચ્ચે છે ને અમે ફ્રેશ થવા માટે ઊભા છે અને આડે આડા રસ્તે ચડી ગયા હતા, આડે આડા રસ્તે ચડી ગયા હતા ને ક્યાંનો ક્યાં નીકળી ગયા હતા, એટલે પછી બહુ વાર લાગી ગયો. અડધી પોણી કલાકનો રસ્તો અમે બીજો બીજો આવી ગયો તો.
હાલ હવે આનું ભરાઈ જાય તો આગળ વયો જાય પાછો.
તો ચાલો આપણે અહીંયાથી હવે છે ને સીદસર જવાનું છે કા?
ક્યાં છે? હા,
સીદસર જાય પછી ગાયત્રી મંદિરે જાશો એમ કંઈક છે. સીધ જાઓ ડિટેલમાં કેવું. તો ચાલો પહેલાં આપણે ફ્રેશ થઈને હવે જલ્દી નીકળી જઈએ અને રાત પડી જવાની છે અમારી. તો ચાલો પછી આવી ગયો. અમે માન માન પૂગ્યા, ક્યાંના ક્યાં ભટકતા ભટકતા કે રસ્તો ભૂલી ગયા હતા એટલે. તો અમે જો અહીંયા સીદસર પૂગી ગયા છે અને દર્શન કરી અને જલ્દી ફટાફટ અહીંયાથી નીકળવાનું છે, કારણ કે બીજે હજી ગાયત્રી મંદિરે જવાનું છે. એટલે તો ફટાફટ આપણે દર્શન કરીને અહીંયાથી નીકળી જાય. અને Jiyanshi મારા કાખમાં આવી છે, જો બતાવું. અને હું ને Jiyanshi બે જણી લહેરાતી લહેરાતી જઈએ છીએ આગળ જલ્દી ફટોફટ. તો આપણે જલ્દી પેલા દર્શન કરી આવીએ, કારણ કે વાં હજી દૂર છે તો અંધારો થઈ જશે સાવ, એટલે આપણે જલ્દી વહેલું નીકળવાનું છે. નહીં Jiyanshi, બધાને હેલો તો કરે. હેલો. અને નકુલ મામાના લગ્નના ફોટો આવી ગયા છે, તો હું નાખીશ પછી તમારામાં કે
શરૂઆત Jiyanshi ના ફોટાથી થઈ.
શરૂઆત Jiyanshi ફોટાથી જ થઈ છે. હા, તો જો અહીંયા આવી ગયા છે, કેટલું સરસ મંદિર દેખાય છે.
અહીં ઊભી રે, દેખાય લે. આ રસ્તો અહીં ઊભું રહેવાનું, આગળ નહીં જવાનું.
ઉમિયામાના દર્શન કરી લો તમે.
કેટલું સરસ મંદિર છે, એકદમ ચોખ્ખું અને મસ્ત મજાનું એકદમ મંદિર છે. જ્યાં અહીંયા ભોલેનાથના દર્શન થાય, ભોલેનાથની આરતી થાય છે અહીંયા. જય ભોલેનાથ. એટલું સરસ મંદિર છે. કોણ કોણ અહીંયા આવી ગયા છે મને કમેન્ટ કરજો તો જરીક. એ કેવું મસ્ત મજાનું જાસૂદ છે. આ જાંબલી, આ રહ્યો.
આ જાંબલી વાવ.
ના ને એ આ જાંબલી છે જો, સરસ મજાનો. એ
ઝાડ પાન અડવાની મનાઈ છે.
આ મારી પોચીકી બેન આવે છે. તો અમે પૂગી ગયા છે અત્યારે અહીંયા ગાયત્રી મંદિર અને Jiyanshi છે ને સૂઈ ગઈ છે. હેમાંગીના હેમાંગીની કાખમાં છે, Jiyanshi સૂઈ ગઈ છે અને ગાયત્રી મંદિર પૂગી ગયા છે. તો અત્યારે કેટલા વાગ્યા છે? સાડા સાત વાગવા આવ્યા છે. તો ચાલો આપણે જલ્દી પહેલાં દર્શન કરી આવીએ અને અહીંયાથી પછી આપણે જવાનું છે ગણપતિ મંદિરે. ગણપતિ બાપાનું મંદિર છે, કઈ જગ્યાએ છે ને ખબર નથી, તો હવે આપણે જોઈએ જઈએ કે નહીં. હા, એ ગાયત્રી મંદિર આવી ગયા છે આપણે. ઓ, અહીંયા છે દુનિયાના મચ્છર. અને Tanish જ્યારે નાનકડો હતો ને વરસ દિવસનો, ત્યારે આની માથે બેસીને ફોટો પાડ્યો હતો. ફરીથી પાછો Tanish દસ વર્ષનો થઈ ગયો ને ત્યારે પાછો એની માથે બેસી ગયો. તો જો આપણે આવી ગયા છીએ ને ચાલો આપણે પહેલાં અંદર જઈને દર્શન કરી આવીએ. તો જો અહીંયા સરસ મજાની પ્રસાદીમાં ચા આપે છે, તો ચા આપણે લઈ લઈએ. તનિષે અને નીલે ને એ બધાએ તો લઈ લીધી આવીને, તો આવીને લઈ લીધું તો અમારા માટે ભરાય નહીં.
હા, એડી વળવાનું જ છે.
Tanish ગરમ ના હોય, આસ્તે આસ્તે.
જીરીક વાકુવાર.
દૂર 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 દૂર. અહીંયા લઈ લીધી છે ગરમા ગરમ આપણે ચા. અને હમણાં થોડીક વારમાં આરતી સ્ટાર્ટ થશે, તો આપણે તો આરતીમાં બેસશું નહીં, કારણ કે આપણે નીકળવાનું છે, ગણપતિના મંદિર આપણે જવાનું છે, એટલે આપણે કદાચ નહીં બેસીએ. હજી આરતી ચાલુ નથી થઈ, તો હવે જોઈએ આપણે નહીં જવાનું હોય તો બેસશું, બાકી પછી નીકળી જશું. અને હું ત્યાં દર્શન કરવા ગઈ પણ હું ભૂલી ગઈ શૂટ કરતા, તો જોઉં છું હમણાં, જો હું તનિષને કંઈ મોકલું શૂટ કરી આપે. તો હવે છે ને અમે એમ વિચાર્યું છે કે આરતી લઈને જ આપણે જશું, તો આરતી સ્ટાર્ટ આરતી થઈ ગઈ છે પૂરી અને ત્યાંથી અમને પ્રસાદી આપી. હવે અહીંયા છે ને પ્રસાદી લેવાની છે, તો આપણે થોડી થોડી પ્રસાદી લઈ લઈએ અને પછી નીકળીએ. અને મારે જીયાન્સી છે ને સૂઈ ગઈ છે, તો એને ઉઠાડવી પડશે. આપણે પહેલાં જીયાન્સીને લઈ લઈએ અને ઉઠાડીને પછી જમા દઈએ થોડુંક એને. તો હવે સાડા નવ વાગી ગયા છે અને હવે આપણે ડાયરેક્ટ ઘરે જવાનું છે, કારણ કે પ્રસાદીને આપણે લેવા પ્રસાદીને લેવા આપણે બેઠા એટલે વાત થોડુંક મોડું થઈ ગયું, તો અહીંથી ડાયરેક્ટ ઘરે જ જવાનું હશે. તો ચાલો પ્રસાદી લેવા બેઠા, પણ ત્યાં વિડીયો મારા પર્સમાં ફોન હતો એટલે વિડીયો નથી ઉતાર્યો. પ્રસાદી સરસ હતી, બટાટાનું શાક, રોટલી, ખીચડી, કઢી, ભૂંગળા, એ બધું સરસ હતું જમવાનું. તો ચાલો આપણે પ્રસાદી લઈ લીધી છે ને હવે અહીંયાથી ડાયરેક્ટ ઘરે જ ઘરે જ જવાનું છે. તો ચાલો હવે ફટાફટ આપણે બેસી જઈએ. તો ચાલો આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે આવી તો બાર વાગ્યાના ગયા છે, પણ અત્યારે એક વાગવા આવશે, કારણ કે આવીને મેં જીએનસીને સુવડાવી એટલે એને મારે અડધી પોણી કલાક હિંચકો નાખવો પડે પછી સૂઈ. તો તમને થોડોક પંખાનો અવાજ આવતો હશે અને મારો અવાજ થોડોક ડીમ આવતો હશે, તો ચલાવી લેજો આજનો દિવસ. તો ચાલો અત્યારે હું પણ સૂઈ જાઉં. અને અમે જે ગણપતિ મંદિરે જવાના હતા ને એ ગણપતિ મંદિરે અમે ના પૂકી શક્યા, કારણ કે અમે જે ગાયત્રી મંદિરે ગયા હતા ને ત્યાં જ બહુ લેટ થઈ ગયા હતા, એટલે પછી રિક્ષામાં ગયા હતા એટલે વહેલું ઘરે આવી જવાનું હતું, એટલે પછી ત્યાં ના ગયા. અને આપણે મારે સવારે વહેલું ઉઠી અને પાછું પેકિંગ પણ કરવાનું છે. મેં તમને કીધું હતું ને કે મારે બહાર જવાનું છે, તો મારી, Tanishની, Jiyanshini, વિકીની, મારી સાસુની અમારે પેકિંગ પણ સવારે મારે કરવાની છે. તો એ બધું પેકિંગ કરી અને પછી આપણે નીકળવાનું છે. બપોરે કાલે ચાર સાડા ચાર વાગે નીકળવાનું છે. તો ચાલો હવે આજનો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો. અને બીજી એક વાત કે જે જે મેં લગ્ન નકુલના લગ્નનો જે જે મને કોમેન્ટ આવી છે ને કે આ આમ છે, આ તેમ છે, આને આ શું થાય, આ શું થાય, તો એ તમને હું ફ્રી થઈને એક વિડીયો એવો બનાવીશ, કારણ કે આ વિડીયો વિડીયો બનાવતી હોય ને ત્યારે પછી મને એ એક એક ક્વેશ્ચન છે ને, એક એક ક્વેશ્ચન યાદ આવે ને તો મને ભૂલાઈ જતું હોય, એટલે એના કરતાં હું છે ને એક એવો સ્પેશિયલ વિડીયો બનાવીશ તમારા આન્સરનો, કોઈ તમારા ક્વેશ્ચનનો આન્સર આપવા માટે. તો ચાલો અત્યારે તો હવે હું બહુ થાકી ગઈ છું, મારા પગ પણ બહુ દુખે છે, Jiyanshi સૂઈ ગઈ છે, Tanish સૂઈ ગયો છે. તો ચાલો અત્યારે બધાને ગુડ નાઇટ, બાય, જય શ્રી કૃષ્ણ. તો હવે ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે. તો ચાલો ત્યાં સુધી આપણે બધાને બાય.